નમસ્કાર, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. વિંડીના મોડલથી સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનારા ત્રણથી ચાર કલાકમાં ગુજરાતમાં ક્યાં વરસાદ વરસી શકે છે. મહત્વનું છે કે મેઘરાજાએ બીજો રાઉન્ડ છે એ શરૂ કરી દીધો છે. સવારથી જ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ઝરમર વરસાદ પણ છે અને એની અસર છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, ત્યારે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું આપણે કે ક્યાં વરસાદ આજ રોજ મેઘરાજા છે ક્યાં મહેરબાન થઈ શકે છે, ક્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને એની સાથે સાથે આપ જોઈ શકો છો કે અહીં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે છે એ વરસાદની અસર છે એ જોવા મળી રહી છે અને એની સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ તેની અસર છે એ જોવા મળી રહી છે. તો આવનારા કલાકોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે સાથે હળવો વરસાદ છે એ પણ પડી શકે છે. ખાસ કરીને અહીં મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અહીં આપ જોઈ શકો છો કે વડોદરા, રાજપીપળા, નડિયાદ, અમદાવાદ, ગોધરા, લુણાવાડા તમામ જગ્યાઓ પર વરસાદ છે એ અહીં પડવાનું છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ અહીં જોવા મળવાની છે. ત્યારે ખાસ કરીને દરિયાઈ પટ્ટા પર પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. આપ જોઈ શકો છો જામનગર અને વેરાવળમાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. અને ત્યારબાદ જો આજના જ દિવસની વાત કરીએ આપણે તો આ ધોધમાર વરસાદની શક્યતા છે એ સૌથી વધારે આ પટ્ટા પર છે. અહીં જેની અસર છે એ થઈ શકે છે દક્ષિણમાં અને ખાસ કરીને મધ્યમાં, જે હંમેશા આપણે કહી રહ્યા છીએ દાહોદમાં તેની અસર છે એ જોવા મળી શકે છે. આ સાથે જ અમદાવાદમાં પણ છૂટો છવાયો વરસાદ છે આવનારા કલાકોમાં થઈ શકે છે. મહત્વનું છે કે સવારથી જ વાદળછાયું વાતાવરણ છે, સવારથી જ ધરમર ઝરમર વરસાદ છે એ ગુજરાતમાં વરસી રહ્યું છે. અમદાવાદમાં પણ સવારથી જ વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળ્યું છે અને આવનારા કલાકોમાં પણ તેની અસર છે એ આપણે જોઈ શકીએ છીએ કે વિંડીના માધ્યમથી કે આવનારા કલાકોમાં આ જ હિસાબની સ્થિતિ છે એ ગુજરાતમાં હોઈ શકે છે. તો જેમ જેમ આ ટ્રફ આગળ વધે છે એવી રીતે સમગ્ર વિસ્તારમાં તેની અસર છે એ જોવા મળી શકે છે. વડોદરા, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, ઓકે, એટલે ઉત્તર ગુજરાતમાં પણ જે છે ખાસ અસર છે એ આપ અહીં જોઈ શકો છો કે આવનારા દિવસોમાં પણ તેની અસર અહીં જોવા મળી શકે છે. મહત્વનું છે કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા ત્રણથી ચાર કલાકમાં જે વિવિધ સ્થળો પર વરસાદ છે, મધ્યમ વરસાદ છે એ પડી શકે છે. અને આ સાથે જ નવા ફોરકાસ્ટના હિસાબની વાત કરીએ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. જે જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ તમામ વિસ્તારો છે એ સામેલ છે. મહત્વનું છે કે છેલ્લા અડતાળીસ કલાકમાં સામાન્ય વરસાદ છે એ નોંધાયો છે અને સામાન્ય વરસાદની સાથે સાથે હવે આવનારા ત્રણથી ચાર દિવસોમાં ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે એ મેટ ડિપાર્ટમેન્ટ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આપના ત્યાં વરસાદની સ્થિતિ શું છે, શું અપડેટ છે, અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.